સમગ્ર દેશમાં જ્યારે ટ્રક ડ્રાઈવરોની હડતાલ ચાલી રહી હતી ત્યારે કેટલાક અસામાજિક તત્વો એ આ હડતાલનો ફાયદો ઉઠાવી ઠેર ઠેર જગ્યાએ તોડફોડ કરી હતી અને સરકારી સંપત્તિઓને પણ નુકસાન પહોંચાડ્યું હતું. આ રીતનો જ એક બનાવ સુરત શહેરના ગોડાદરા વિસ્તારમાં બન્યો હતો. આ સંદર્ભે પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. ટ્રક ડ્રાઈવરોની હડતાલ સમયે બસમાં થયેલી તોડફોડ મામલે ગોડાદરા પોલીસ દ્વારા બસના ડ્રાઈવર સાગર ગૌરવની ફરિયાદ લીધી હતી અને અજાણ્યા ઇસમો કે જેઓએ તોડફોડ કરી હતી તેમની શોધખોળ હાથ ધરી હતી. ત્યારે પોલીસે આ ગંભીર બનાવને ધ્યાને લઈ નજીકમાં આવેલા 40 જેટલા સીસીટીવી ચેક કર્યા બાદ એક આરોપી એવા સમીર સાવતારની ધરપકડ કરી હતી. સમીર સાવતારની વધુ પૂછપરછમાં જે વિગતો આપી હતી તે સાંભળતા ગોડાદરા પોલીસે પણ માથે હાથ મૂકી દીધો હતો. સમીર સાવરકાના જણાવ્યા અનુસાર આ સમગ્ર ઘટના જે બની હતી તે એક પૂર્વ આયોજિત કાવતરું હતું અને આ કાવતરામાં બસ ડ્રાઈવર સાગર ગૌરવ પોતે સામેલ હતો અને આ હડતાલનો લાભ લઈ કામ પર ના જવું પડે તેને માટે તેને એક પૂર્વ આયોજિત કાવતરું રચી નાખ્યું હતું. આ કાવતરામાં સાગરે જ કંડક્ટરો સાથે મળી આ બસમાં તોડફોડ કરાવી હતી અને ત્યારબાદ ગોડાદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. હાલ ગોડાદરા પોલીસે બસ ડ્રાઈવર સાગર, મુખ્ય આરોપી સમીર અને કંડક્ટરો સહિત ચારેક જેટલા વ્યક્તિની ધરપકડ કરી હતી અને પૂર્વ આયોજિત કાવતરું કર્યું હોવાથી હવે તે લોકો વિરોધ 120 બીની કલમનો પણ આ ફરિયાદમાં ઉમેરો કરવામાં આવશે.
ગઈ તારીખ 3/1ના રોજ ગોડાદરાના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખોડિયાર ત્રણ રસ્તા પાસે એક બનાવ બન્યો હતો. આ બનાવમાં હકીકત એ મુજબ હતી કે એક સિટી બસ ત્યાંથી જઈ રહી હતી તો પાછળથી કોઈ અજાણ્યા ઈસમે આ સિટી બસમાં પથ્થર માર્યો હતો. ત્યારે પોલીસને ખૂબ જ આશ્ચર્યજનક રીતના કેટલીક માહિતી મળી હતી. જે માહિતી મુજબ આ સમગ્ર એક કાવતરું હતું અને કાવતરું રચનાર જે વ્યક્તિ છે એમાં સિટી બસનો જે ડ્રાઈવર છે સાગર દગડુભાવ ગુરવ, આ નામનો વ્યક્તિ જે ડ્રાઈવર પણ હતો આ સિટી બસનો, એ અને અન્ય બે ઈસમો દિનેશ પાટીલ અને સમર્થ સોનવાણી, આ ચાર જણાએ એક કાવતરું રચ્યું હતું.
સામાન્ય રીતે આ પ્રકારની હડતાલમાં તોફાની તત્વો દ્વારા સરકારી સંપત્તિ અને ખાસ કરીને બસ જેવા વાહનોને નિશાન બનાવાય છે, ત્યારે બસના ડ્રાઈવર અને કંડક્ટર દ્વારા જ પોતાની બસને નિશાન બનાવીને તોડફોડ કરાઈ હોય એવો કદાચ આ પ્રથમ કિસ્સો બનવા પામ્યો છે.